નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો કદાચ અત્યારે સામાજિક જીવનની અંદર હરેકના ઘરમાં, એટલે કે દરેકના ઘરની અંદર આ મુદ્દો ખૂબ એક ચર્ચાનો વિષય હશે અને ઘણા બધા આ પરિસ્થિતિને લઈને ઝઝૂમી પણ રહ્યા હશે, ઘણી બધી મથામણ પણ થતી હશે, સમાધાનોના પણ પ્રયત્નો થતા હશે. વાત એવી છે, વધતા જતા છૂટાછેડા પાછળ કારણ શું છે અને કયા કારણો જવાબદાર છે? થોડા વર્ષો પહેલા પાછળ જો જઈએ તો એક સમય એવો હતો કે 70% પુરુષોની કનડગતના કારણે પત્નીઓ છૂટાછેડા કરતી હતી, પરંતુ જેમ જેમ જમાનો બદલાયો છે, જેમ જેમ સમય બદલાયો છે, પરિવર્તન આવ્યું છે, આધુનિકતા આવી છે, પરિસ્થિતિ ઊંધી થઈ છે અને હવે ક્યાંક પત્નીના કારણે, પત્નીની કનડગતતાના કારણે હવે પુરુષો છૂટાછેડા લે છે અને એને આ ગ્રાફ હવે ધીમે ધીમે વધી રહ્યો છે. એક બાજુ એક સમય કે કોઈપણ પરિસ્થિતિની અંદર 7 જન્મો માટે લીધેલા ફેરા અને 7 જન્મો માટેના આપેલા વચન કોઈ પણ ભોગે નિભાવવા એવી નેમ લેવામાં આવતી હતી, પરંતુ હવે સામાજિક બંધનો કોઈને ગમતા નથી. હવે એવા બંધનોની અંદર રહેવું કોઈને ગમતું નથી કે જ્યાં તમે ખુલીને ન જીવી શકો. એ પછી પુરુષની વાત હોય, એ પછી સ્ત્રીની વાત હોય. હવે પરિસ્થિતિઓ ધીમે ધીમે બદલાતી જઈ રહી છે. એની પાછળનું કારણ શું છે? આધુનિકતા એક કારણ છે, ફાસ્ટ યુગ એક કારણ છે, કે પછી અપેક્ષાઓ એક સૌથી મોટું કારણ છે, કે પછી ઘણી વખત એવું થાય કે બંને વ્યક્તિઓ જોબ કરતા હોય અને જોબથી પછી ઘરે આવે, પરંતુ પરસ્પરનું જો અન્ડરસ્ટેન્ડિંગ કે વાત્સલ્ય ન હોય તો કોઈ વ્યક્તિ એમ કહે કે મારે જ સૌથી વધારે કામ કરવું પડે કે સૌથી વધારે ઘસાવાનો વારો આવે. આ પરિસ્થિતિઓના કારણે હવે આ પરિસ્થિતિ બની રહી છે છૂટાછેડાની. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે દશરથભાઈ દેવડા, જેઓ પત્ની પીડિત મુહિમ ચલાવી રહ્યા છે. દશરથભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી નમસ્કાર સાહેબ.
સાથે સમાજ સેવક પણ છે દશરથભાઈ. આપણી સાથે સોનલબેન જોશી પણ જોડાયા છે. સોનલબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં, જેઓ એડવોકેટ છે. દશરથભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીએ. આપણે એડવોકેટ સાથે સમાધાનોની વાત કરીશું, પરંતુ સમાધાન ત્યારે થાય ત્યારે પ્રશ્નનો ખ્યાલ આવે કે પ્રોબ્લેમ ક્યાં થઈ રહ્યો છે. અત્યારેની જે પરિસ્થિતિ થઈ રહી છે, છૂટાછેડાનો જે ગ્રાફ છે દિવસે ને દિવસે વધી રહ્યો છે. 6 મહિના થાય લગ્નના અને પછી છૂટાછેડા માટે ફાઇલ થતી હોય છે, વર્ષની અંદર છૂટાછેડા થતા હોય છે. આ પરિસ્થિતિઓ અત્યારે સામે આવી રહી છે, આની પાછળનું કારણ શું છે? એક સમય એવો હતો કે પત્નીઓ બધી પીડિત હતી કે પતિના ત્રાસના કારણે છૂટાછેડા થતા હતા અને એને એ પણ બહુ એકદમ મથામણો કર્યા પછી સમાધાન કોઈ લેવલે ન આવે ત્યારે, પર અત્યારે પરિસ્થિતિ આખી બદલાઈ રહી છે, એની પાછળના કારણો શું હોય?
હું એવું જરૂર કહીશ, ચોક્કસ કહીશ કે ન તો પત્નીનો દોષ કહેવાય કે ન તો પતિનો. હું દોષ આપીશ તો સેન્ટ્રલ ગવર્મેન્ટનો, ભારત સરકારનો. જે ભારત સરકાર જે અત્યારે હાલમાં જે કાયદાઓ જે ઘડાવે છે, કાયદાઓનો અમલમાં લાવે છે ભારત દેશમાં, એ ફક્ત અને ફક્ત મહિલા તરફી હોય છે. એ મહિલાઓનો હું દોષ આપીશ, કેમ કે કાયદાના કારણથી જ આ ઘર તૂટે છે પતિ પત્નીના.
જી, પણ કાયદા તો તમામ લોકો માટે સરખા છે ને એમાં કાયદામાં એવું સીધું સેન્ટ્રલ ગવર્મેન્ટ ઉપર આક્ષેપ મૂકવો એ પણ ક્યાંક અતિશયોક્તિ થઈ જશે.
ના સાહેબ, સરખા ના સાહેબ, કાયદા સરખા નથી સાહેબ. બધું ખરેખર ઇક્વલ હોવું જોઈએ, પરંતુ હું એવું ચોક્કસ કહીશ કે કાયદા ઇક્વલ નથી. મહિલા તરફી વધારે પડતા કાયદાઓ ઘડાયા છે, કેમ કે કાયદાઓના કારણે જ મહિલાઓના અને પતિ પત્નીના ઘર તૂટી રહ્યા છે. જેમ કે આઈપીસી 498 ક, ડાઉરી પ્રોહિબિશન એક્ટ જેને કહે છે, એ શારીરિક માનસિક ત્રાસ છે અને ડાઉરી પણ છે, નંબર 1. નંબર 2 કે ભરણ પોષણ, સીઆરપીસીની કલમ 125, ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, એવા અનેક કારણોના કાયદાના કારણોના બાબતમાં કે ઘર વેર વિખેર થઈ જાય છે. આનું આ પરિણામો ચોક્કસ મને દેખાય છે.
બિલકુલ દશરથભાઈ,
હવે વાત બીજી,
જી, કાયદા તો પછી આવે, પણ પહેલા આવે પ્રોબ્લેમ, કારણ કે માણસ કોર્ટ જાય કે પોલીસ સ્ટેશન જાય તો ક્યાંક એ કનડગટતા થઈ હશે ત્યારે એ વસ્તુ કાયદાનો હથિયાર લેવામાં આવતું હશે.
હવે વાત બીજી સાહેબ, પ્રોબ્લેમ હા હા, હું એ જ જણાવું છું કે પહેલા બધું અભણ વ્યક્તિઓ હતા, હવે ભણે ગણેલા બધા થઈ ગયા છે. છોકરો કે છોકરી કોઈ પણ હોય, દીકરી બી ભણેલી હોય છે, દીકરો પણ ભણેલો હોય છે, છાપા વાંચે છે, ટીવી જોવે છે અને બધું આજનું કલ્ચર જે છે એ બધું જોઈ વિચારીને જ કામ કરે છે. અને કાયદા જે સરકારે ઘડાય છે એનો મિસયુઝ થાય છે સાહેબ. કેમ કે એને એમ થાય છે કે મારી પાસે બેકગ્રાઉન્ડ બહુ સારું છે, કાયદાનું છે. આજે કોઈ પણ નાની નાની બાબતમાં ઘરમાં તિરાડ પડે છે કે કોઈ પણ પત્ની એમ કહે છે કે હું કમાવા જઉં છું, પત્ની બી કમાવા જાય છે, પતિ પણ કમાવા જાય છે. જ્યારે એક પતિ કમાવા જાય છે ત્યારે 7 જણાનું પૂરું કરે છે, જ્યારે એક પત્ની કમાવે છે તો સાતે જણાને આંગળીથી નચાવે છે. તો આ ખોટું છે.
બિલકુલ. આપ જે મુહિમ ચલાવી રહ્યા છો કે પત્ની પીડિતની, આપની એક મુહિમ છે ને સમાજ સેવક તરીકે કામ બી છે, તો એવા કેવા કેસો આપના ધ્યાનમાં આવ્યા છે કે લોકોની એવી કોઈ ફરિયાદ આવી છે કે જેમાં પત્નીના કારણે પુરુષો પીડાતા હોય?
પુરુષ ચોક્કસ પીડાય છે કે પતિ પત્નીને બંનેને ઘરમાં આવે છે તો પત્ની પહેલા શરૂઆતમાં એ અલગ રહેવાનું કોશિશ કરે છે કે ભાઈ મારે તમારા મા બાપ ના જોઈએ, મારે નણંદ ના જોઈએ, મારે જેઠ જેઠાણી ના જોઈએ, દિયર કે દેરાણી ના જોઈએ, આપણે સેપરેટ જઈએ. સેપરેટ રહેવા માટે એને બધું બધું સુખ મળી જાય છે પત્નીઓને કે ભાઈ ચલો મન ફાવે તેમ બહાર જાય, પતિ નોકરી જાય કે પતિ તરત પત્ની પેલી મકાનને તાળું મારીને ક્યાં ફરવા જાય છે, ક્યાં જાય છે એ કોઈને ખબર પડતી નથી. પતિ સાંજે સાંજે વહેલા આવી જાય છે તો ખબર પડે છે કે ઘરમાં તાળું મારેલું છે. પત્નીને પૂછે છે કે તમે ક્યાં ગયા હતા, કે તમારે મને નહીં પૂછવાનું. તો આ વધારે વિખવાદ થાય છે આના કારણે. એવા અનેક કારણો છે સાહેબ.
બિલકુલ બિલકુલ, સ્વચ્છંદતા ક્યાંક એક મહત્વનું કારણ હોઈ શકે. સોનલબેન, જે રીતે દશરથભાઈએ વાતચીત કરી કે ક્યાંક એક કાયદો હવે ક્યાંક સ્ત્રીઓ માટે એક મહત્વનો હથિયાર બની ગયો છે અને સ્ત્રીઓને ક્યાંક એ ખબર પડી ચૂકી છે કે કાયદો અમારા પક્ષમાં છે, એટલે અમે કોઈ પણ રીતે દોષી બનાવી શકીશું પુરુષોને. તો પરિસ્થિતિ શું ખરેખર આવી છે કે પછી અન્ય બીજા કારણો છે કે જે છૂટાછેડા પાછળનો જે ગ્રાફ વધી રહ્યો છે દિવસે?
હું દશરથભાઈના એલિગેશનથી બિલકુલ એગ્રી નથી. દશરથભાઈ જે રીતે એલિગેશન લગાવી રહ્યા છે કે પત્ની કમાવા જાય એટલે સાત લોકોને નચાવે, અને જે રીતે ખરેખર ઘણી સાસુ એવી હોય છે કે પત્ની કમાતી હોય, આ વસ્તુ ઇન્દ્રિયના ન્યૂએ પણ કીધેલી છે, ચંદા કોચરે પણ વાત કરેલી છે કે જ્યારે તું કોઈ પણ મોટી જગ્યા ઉપર પોસ્ટ પર હો, સાંજે આવીને સીધું કિચનમાં જ જવાનું. અને કદાચ મોટા મોટા અત્યારે તમે કદાચ કોઈ આચાર્યવિદ અથવા તો જે મોટિવેશનલ સ્પીકર હશે એ પણ કહેશે, સ્ત્રીની જવાબદારી માત્ર કિચનમાં નથી, સ્ત્રીની જવાબદારી બધી રિસ્પોન્સિબિલિટી માત્ર ખાલી સ્ત્રીઓની નથી આવતી. સ્ત્રી અગર કમાય છે તો એ પુરુષને અહમ ટકરાતો હોય છે પુરુષના પૈસે. કેટલી એવી સ્ત્રીઓ પણ છે જે પોતાના પુરુષને ઇવન બીમારીમાંથી મોટો ઊભો કરી છે, એનું ઘર ચલવે છે, ઘણી એવી સ્ત્રીઓ છે. એટલે માત્ર ને માત્ર અમુક કેસોને લઈને, અમુક લોકોના કહેવાય ને મુઠ્ઠીભર ઉદાહરણોને લઈને માત્ર દરેક સ્ત્રીને ખરાબ રીતે આંકવી અને કેન્દ્ર સરકારને કશું કહેવું એ બિલકુલ અયોગ્ય છે. સ્ત્રીઓને લગતા ભયંકર ગુનાઓ વધી રહ્યા છે, ચાહે રેપ હોય, ડોમેસ્ટિક વાયલન્સ હોય. કદાચ તમે ઇવન આખા વર્લ્ડ લેવલ ઉપર એના આંકડા જોશો ડોમેસ્ટિક વાયલન્સના તો સૌથી વધારે વધી રહ્યા છે. સ્ત્રીઓને આજે પણ ઉપભોગનું સાધન ગણવામાં આવે છે, સ્ત્રીઓને દબાઈને રાખવામાં આવે છે, સ્ત્રીઓ સાથેનું વર્તન ગેરવર્તણૂક છે. દશરથભાઈએ જે વાત કરી એવી સ્ત્રીઓ છે, પણ એ સ્ત્રીઓનો આંકડો બહુ ઓછો છે કે જે 30% જેટલી સ્ત્રીઓ અત્યારે આજના જમાનામાં કહી શકાય કે જેમના એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય છે, ખોટું બોલતા હોય છે ઘર બંધ કરીને. બાકી ખરેખર સાચું ભારત ગામડાઓમાં વસે છે. ગામડાની સ્ત્રીઓ પુરુષ કે એ પ્રમાણે જ ચાલતી હોય છે. એમને આજે પણ ઇવન કદાચ નવાઈ લાગશે, મારી પાસે ક્લાસ 1-2 ઓફિસર્સના પણ કેસ છે, પોતે કમાય છે, 5 આંકડામાં કમાતી પણ પોતાના પતિને એવું કહે કે આ પૈસાનું તમે મેનેજમેન્ટ કરો. એટલે ખાલી સ્ત્રીઓને દોષ દેવો. અને બીજું કે મારી કોઈ દીકરીને એવું નથી થતું પાર્થ કે હું ઘર છોડીને જતી રહું, મને મારી સાસુ નથી ગમતી, નણંદ નથી ગમતી, જેઠાણી. જ્યારે કનડગત કરવામાં આવતી હોય છે નણંદ, સાસુ અને જેઠાણી દ્વારા, ત્યારે દીકરી એવું કહેતી હોય છે કે અલગ રહેવા જવું છે. હા, અમુક દીકરીઓ હશે કે જેમાં મા બાપનો હસ્તક્ષેપ હશે કે ચડામણી હશે, કે ઘણા મા બાપ દીકરીના મા બાપ પૂછતા હોય શું ખાધું, શું કર્યું, ક્યાં નીકળી તું, આ કર્યું. આ બધી વસ્તુઓમાં જયારે મા બાપની ચડવણી હોય ત્યારે થતું હોય છે.
મહેરબાની કરીને સ્ત્રી પુરુષ વચ્ચેની જંગ કર્યા કરતા આ વસ્તુમાં અન્ડરસ્ટેન્ડિંગ જરૂર છે. અને પાર્થ, બહુ બહુ જવાબદારીપૂર્વક કહીશ, સ્ત્રીઓની સાથે ખૂબ જ ખરાબ અત્યાચાર સેક્સ્યુઅલી, ફિઝિકલી, મેન્ટલી, આજે પણ એમનું આર્થિક રીતે પણ એ કમાય છે એનું શોષણ કરવા પુરુષ દ્વારા થાય છે અને એના માટે જ કેન્દ્ર સરકારે કાયદા બનાવ્યા છે અને આપણે આ કાયદાના લીધે સ્ત્રીઓ પ્રોટેક્ટેડ છે, આમાં કોઈ અન્યાય થતો નથી અને જે પુરુષોને એવું લાગતું હોય કે પોતે સિવિલ રેમેડી હેઠળ ડિવોર્સ મેળવી શકે છે.
જી બિલકુલ. હર્ષદભાઈ, જે રીતે આપે આક્ષેપ કર્યા, પરંતુ બેને તો આક્ષેપ નકારી કાઢ્યા છે અને પરિસ્થિતિઓ ઘણી વખત બેન પોતે એડવોકેટ છે એટલે ઘણા બધા કેસો એમની પાસે આવતા હોય અને જે રીતની પરિસ્થિતિ સામે આવતી હોય, અને એમણે પોતે વાત કરી કે સ્ત્રીઓ ભલે કમાતી હોય છે પરંતુ ઘણા એવા ઘરો છે કે જ્યાં સ્ત્રીઓને વધારે પડતી કનડગત પહોંચતી હોય છે. હજુ પણ આપણા સમાજની અંદર છેવાડે ક્યાંક ક્યાંક એવી વસ્તુઓ છે કે હજુ પણ આપણે વહુઓને વહુઓ તરીકે જ લઈએ છીએ, દીકરીઓ તરીકે નથી ગણતા. આ પણ એક ફેક્ટ વસ્તુ છે. દશરથભાઈ,
ના સાહેબ, ના સાહેબ, બિલકુલ હંબગ વાતો છે, વાહિયાત અને વજૂદ વગરની વાતો છે. બેન ભલે એમની સિફારિશ કરે છે કે કોઈ પણ વહુઓની સિફારિશ કરતા હોય, એનાથી મને કોઈ વાંધો નથી. બેન બેનની જગ્યા પર સાચા છે, પણ અમારી જે સંસ્થા છે એ સંસ્થા પ્રત્યે હું ચોક્કસ વાત કરવાનો છું કે ભાઈ આ બધું વાહિયાત અને વજૂદ વગરની વાતો છે, કોઈના કહેવાથી કંઈ માની ન લેવાય. એવિડન્સ હોવા જોઈએ, પુરાવા હોવા જોઈએ. આજે બધા આ કાયદા કેમ ઘડે છે?
પણ
કાયદાનું જે મહિલા તરફી કાનૂન કેમ ઘડે?
દશરથભાઈ, આપની એક સંસ્થા છે, માની લીધું આપની એક સંસ્થા છે, બેને ના નથી પાડી કે એવી સ્ત્રીઓ નહીં હોય, એવી સ્ત્રીઓ પણ હશે, એ પણ એ સ્વીકારે છે, પરંતુ જે સંખ્યા એ
જી, તો એ તો ખોટો આંકડા બતાવે છે ને, 70% ને 80 30% એવું નથી ને. એનસીબી ના આંકડા જુઓ સાહેબ, નેશનલ ક્રાઇમ બ્યુરોના આંકડા જુઓ, રોજના 200 પુરુષ આત્મહત્યા કરે છે.
પણ એ આત્મહત્યા પાછળનું કારણ માત્ર સ્ત્રીઓ થોડી હોય છે.
ખાલી એટલું નથી, સ્ત્રીઓને આવી રીતે દોષ
આત્મહત્યા
અરે કાયદાની વાત છે, કાયદાના કારણે બધા પુરુષો આત્મહત્યા કરે છે અને કાયદાનો મિસયુઝ કોણ કરે છે?
ના આપી શકાય. એવું આગળ સ્ત્રીઓ તો લોકોમાં તો પછી લગ્ન જ ના કરશે. એવી મુહિમ
કે
પણ
ચલાવો,
મહિલાઓ કરે છે.
દશરથભાઈ, પુરુષો આત્મહત્યા કરવા પાછળનું કારણ તો બીજા ઘણા હોય છે,
એવી મુહિમ ચલાવી પણ તમે અગર પતિ બચાવ કરો એવું
તો
માત્ર સ્ત્રીઓના કારણે થોડી આત્મહત્યા કરે છે.
લગ્ન કરી દો, લગ્ન ના કરશે.
મેં તમને એ જ કારણ બતાવ્યા કે કાયદા જે ઘડ્યા છે એ કાયદાનો મિસયુઝ કરે છે. કોણ કરે છે? કે પત્નીઓ કરે છે. ખ્યાલ આવ્યો કે નહીં?
દશરથભાઈ, હજુ કદાચ
એક્સ્ટ્રામેરિટલ અફેર હોય છે, પોતાની પત્ની જૂની લાગવા માંડે છે એમને, પોતાના પતિઓના બે બે અફેર હોય છે, મારતા હોય છે.
અને તો આ ગેસ્ટ હાઉસો બધા એમને એમ ખોલ્યા છે, આ ગેસ્ટ હાઉસો બધા એમને એમ ખોલ્યા છે, વૃદ્ધાશ્રમ બધા એમને એમ ખોલ્યા છે, બધા પતિ
દશરથભાઈ,
તમે કેવી રીતે આટલો બહુ મોટું તમારી વિરુદ્ધ કરે શિક્ષા પર પગલાં લેવા
પત્નીના ઘર એમને એમ તૂટે છે, એમને એમ ઘરો બધાના તૂટે છે, પતિ પત્નીના ઘર એમને એમ તૂટે છે.
દશરથભાઈ, એક મિનિટ, દશરથભાઈ એક મિનિટ, દશરથભાઈ,
હું એવું કહેવા માંગુ છું. જી
આવી રીતે તમે સ્ત્રીઓ ઉપર લાંછન ન લગાવી શકો.
દશરથભાઈ,
ગેસ્ટ હાઉસો ખુલ્યા છે તો એટલી સ્ત્રીઓ જાય છે, પુરુષોને કેવી રીતે જવાનું ઈચ્છા નથી, લઈને જાય છે, એના
દશરથભાઈ, તમે જે રીતે આ રીતે આક્ષેપ કરી રહ્યા છો, દશરથભાઈ તમે જે આક્ષેપ કરી રહ્યા છો,
હા,
પૈસા કોણ ચૂકવે છે?
કોઈ પણ પતિ પત્નીના ઘર ક્યારે તૂટે? આ મને એનો જવાબ આપો.
ઘણા કારણો હોય છે, ઘણા ફેક્ટર હોય છે, એ ફેક્ટરો જ સમજવાની
કોઈ પણ તો ઘણા
વેરી
વસ્તુ છે.
ઘણા ફેક્ટરના કારણ બી હું તમને બતાવું છું કે આજે કોઈ પણ
ડિસરિસ્પેક્ટફુલ
દશરથભાઈ, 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 એક
પુરુષ કમાવા જાય છે. હાજી, બોલો.
કરી શકે જે પુરુષો દ્વારા.
સોનલબેન એક મિનિટ, સોનલબેન એક મિનિટ, સોનલબેન એક મિનિટ. દશરથભાઈ, અહીંયા કોની ઉપર આક્ષેપ કરવો, આપણે કોઈ સ્ત્રી કે પુરુષ ઉપર આક્ષેપ કરવા માટેની આજની ચર્ચા નથી.
હાજી.
આજની ચર્ચા છે કે છૂટાછેડા પાછળનું મહત્વનું કારણ શું છે. અને આપ જે રીતે બ્લન્ટલી સ્ત્રીઓ ઉપર આક્ષેપ કરી રહ્યા છો, હશે નો ડાઉટ, અમુક પર્સન્ટેજ ઓફ રેશિયો હશે, પરંતુ બધી જગ્યાએ એવું નથી. આપણે એક જ ત્રાજુ બધાને ના તોલી શકીએ દશરથભાઈ.
પણ સાહેબ
અને જે રીતે આપે કહ્યું કે પુરુષો આત્મહત્યા કરે છે, પુરુષો આત્મહત્યા પાછળનું કારણ પણ ઘણું બીજા ઘણા કારણો હોઈ શકે. એવું જરૂરી થોડી છે કે માત્ર સ્ત્રીઓની કનડગતતાને કારણે કે એ માનસિક ત્રાસના કારણે જ પુરુષો આત્મહત્યા કરે છે. બીજા ઘણા બધા સોશિયલી મુદ્દા હોય, બીજા ઘણા બધા આર્થિક મુદ્દા હોય, ઘણા બધા ફેક્ટર હોય છે. પરંતુ આજનો વિષય, આજે આપણે આ ટોપિક એટલા માટે લઈએ છે કે આ પરિસ્થિતિમાંથી આપણે શું રસ્તો કાઢી શકીએ, આ પરિસ્થિતિઓ આવનારા દિવસોમાં વધુ વિકટ ન બને, વધુ છૂટાછેડાની ઘટનાઓ ના સામે આવે, છૂટાછેડાના કેસો વધારે ફાઇલ ના થાય, એ માટેનો આપણો પ્રયત્ન છે.
સાહેબ જો જી,
આપે કહ્યું કે ચલો ભાઈ વૃદ્ધાશ્રમ વધારે પડતા ખુલી ગયા છે. હવે કોઈ સ્ત્રી કે કોઈ પણ કોઈ છોકરી કોઈના ત્યાં મેરેજ કરીને જાય અને છોકરીના ચડાવવામાં જો છોકરો આવી જાય તો એ છોકરાની નબળાઈ છે કે ભાઈ એના
100%.
પણ સાહેબ છોકરાને તો છે ને જો પત્ની બી જોઈએ ને મા બાપ બી જોઈએ સાહેબ, બરાબર?
મા બાપને ત્યાં મૂકી દે વૃદ્ધાશ્રમમાં.
કોઈ પત્નીના કારણે માને કોઈ કાઢી મૂકે? કોઈ ના કાઢે. તમામને તમામ બધી વસ્તુ જોવું પડે. પણ કોઈ
મારી પાસે
પણ એ
એમ કહે કે પુરુષના કારણે આ મહિલા અબળી છે, મહિલાને આમ છે, તો આ ખોટું કહેવાય.
અત્યારે દાખલો છે, અત્યારે રેડી થાય તો અત્યારે ઇન્ટરવ્યુ કરાવડાવો એમનો. અત્યારે હાલમાં 4 છોકરા છે, કોઈ છોકરા રાખવા તૈયાર નથી. 4 છોકરા છે, કોઈ રાખવા તૈયાર નથી.
પુરુષ પ્રત્યે તમે ખાલી એવું રાખો તો શું પુરુષોના ગળા દબાઈ દેવાના?
છોકરી જ કામ લાગે ના, છોકરી જ કામ લાગે છે, છોકરી જ રાખે છે.
પુરુષોએ જન્મ લીધો એટલે પાપ છે?
સ્ત્રીઓ વિશેની આટલી હીનતા અને આટલું ક્રૂરતા વિશે બોલવું એ બિલકુલ અયોગ્ય છે દશરથભાઈ.
આજે કોઈ પત્ની અત્યાચાર કરતી
મહેરબાની કરો. તમારી
દશરથભાઈ,
હોય,
માતા પણ એક સ્ત્રી જ હતી, તમે જન્મ આપ્યો
દશરથભાઈ,
બોલો સાહેબ.
છે. તમારી માતા પણ એક સ્ત્રી જ છે, તમને જન્મ આપ્યો છે, ત્યારે તમે બોલી રહ્યા છો.
દશરથભાઈ,
પણ સાહેબ તમે મને કહો છો તો સોનલબેનને કોને કે?
હું સોનલબેનને જ કહું છું અને તમને પણ કહું છું. તમને મારે એ સમજાવવું છે કે એવા તો પર્ટિક્યુલર કોઈ આપની પાસે એવા કોઈ કેસીસ આવ્યા છે, જો કેસ આવ્યા હોય તો એ કેસને ટાંકીને આપ કોઈ વાત કરવી હોય તો વાત કરી શકો છો.
સાહેબ ઘણા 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 કેસો છે સાહેબ, ઘણા કેસો છે. પુરુષો બિચારા અત્યારે રોઈને આવે છે, માર ખાઈને આવે છે. હું એવું કહેવા માંગુ છું, બરાબર?
જી, ઓકે,
હવે અમારે એને પ્રોટેક્શન કરવું હોય તો કયા કાયદાના અંદર અમે એમને બચાવીએ? મારો સવાલ આ છે,
જી, ઓકે, ઓકે. પુરુષોને બચાવવા માટે મેઇન મુદ્દો એ છે કે પુરુષો આ રીતે જો પીડાતા હોય કે પુરુષોને જો કનડગત થતી હોય સોનલબેન, તો કેવી રીતે એ પોતાની જાતને પ્રૂફ કરી શકે કે ભાઈ અમે નિર્દોષ છે, પણ અમે પણ હેરાન થઈએ છીએ, આ પરિસ્થિતિ છે.
મારો સવાલ આ છે સાહેબ.
ગવર્મેન્ટે બધા હતા અને પોલીસ સપોર્ટ બેઝ સિસ્ટમ એક આખું શરૂ થયું છે. દરેક ઝોનની અંદર આવું એક આવી રીતે એક સપોર્ટ સિસ્ટમની અંદર પુરુષો પણ કમ્પ્લેન કરી શકે છે અને આખું ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લીધું છે. જે પ્રમાણેના કેસીસ છે, જેવી રીતે 498નું જે કહેવાય છે કન્વિક્શન નથી, રેટ નથી, એટલે એના માટેની વ્યવસ્થા કરી છે. ઇવન પુરુષોને પણ સાંભળવાનો આ એક નવતર પ્રયાસ આ ગવર્મેન્ટે કરેલો છે ને એટલે જ ગવર્મેન્ટે પોલીસ સપોર્ટ બેઝ સિસ્ટમ કર્યું છે કે જ્યાં આગળ પુરુષોની પણ અરજી લેવાય છે અને પુરુષોને સાંભળવામાં આવે છે. કાઉન્સિલર્સની આખી ટ્રેનિંગ થઈ રહી છે, કાઉન્સિલર્સ પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યા છે. ધીમે ધીમે પરિસ્થિતિમાં સુધારો આવી રહ્યો છે. ખાસ કરીને કુટુંબિક વ્યવસ્થા તૂટે નહીં એના માટેના સહિયારો પ્રયાસની જરૂર છે. લગ્ન વ્યવસ્થા એ ભારતીય સંસ્કૃતિની એક પાયાની મૂળની એક કહેવાય ને ઓળખ છે કે જ્યાં પરિવારો જોડે રહે છે, બાળકોને મોટા કરે છે, બાળકોને ભણાવે છે, પરણાવે છે, સાથે રહે છે.
બિલકુલ
આવું ક્યાંય ફોરેનમાં જોવા નથી મળતું. હવે વાત રહી કે છૂટાછેડાના પ્રમાણ કેમ ઘટાડવા, તો મા બાપનો આદર કરવો, એકબીજાનું અન્ડરસ્ટેન્ડિંગ હોવું અને દરેક દીકરી પણ બીજાના મા બાપને સાસુ સસરાને સાસુ સસરા ન ગણતા મા બાપ ગણે અને સાસુ ખાસ કરીને જે સામેવાળી વહુ આવે છે એને નોકર કે મેડ ન સમજતા એને પણ દીકરી જેવું વર્તન કરે.
બિલકુલ.
આ બધા જ આપણે બધાનો પ્રયાસ થશે તો કદાચ સામાજિક વ્યવસ્થામાં ઘણો સુધારો આવશે અને કદાચ પાર્થ નવાઈ લાગશે કે ફોરેનમાં ડિવોર્સના પ્રમાણ ઓછા છે, અહીંયા સૌથી વધારે છે.
જી.
મારું યુએસએમાં પણ ક્લાયન્ટ છે, હું કાઉન્સેલિંગ પણ યુએસએ ના ક્લાયન્ટોનું કરતી હોઉં છું કે કેનેડા, ઓસ્ટ્રેલિયા, ત્યાં ડિવોર્સના પ્રમાણ નથી જેટલા અહીંયા છે. એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના લીધે ડિવોર્સની પ્રમાણ અહીંયા ફાઇલિંગ પણ એટલું.
પણ સોનલબેન, ફોરેનમાં એટલા પ્રમાણ નથી, એની પાછળનું કારણ એ હોઈ શકે
આપણે ઇન્ડિયન કમ્યુનિટીની વાત કરું છું પાર્થ, આપણે ઇન્ડિયન કમ્યુનિટી, હું આપણે એ લોકો સમજીને રહે છે, અન્ડરસ્ટેન્ડિંગથી રહે છે, પ્રોબ્લેમ હોય તો કમ્યુનિકેશન કરે છે, મેરેજ કાઉન્સિલર પાસે જાય છે.
કે એ સ્વતંત્રતા છે. જી, આપણું કલ્ચર ટોટલી ડિફરન્સ થાય છે એટલા માટે. જી
મારી પાસે કાઉન્સેલિંગના કેટલા બધા કેસીસ આવતા હશે. સમજી વિચારીને ક્યાંય કોઈ અટક્યું હોય, એનો ઈગો હર્ટ થતો હોય તો ઈગોને આપણે કહીએ કે ભાઈ આમાં ઈગો ન હોય, સમજણ શક્તિનો અભાવ હોય છે. અને છૂટાછેડાનું પ્રમાણ ઘટાડવા માટે પ્રયત્ન હું કેટલા વર્ષોથી કરી રહી છું ને અત્યારે પણ કહીશ કે ડિવોર્સ માટે ડિવોર્સ ન થાય એના માટે
જી.
અને એકે નહીં થયું હોય છૂટાછેડા, એકે નહીં થયા હોય.
પ્રયત્ન થાય, છૂટાછેડા થાય ને ઈચ્છા હોય, હોય તો શું
મારી વાત સાંભળો સાહેબ. હા
દશરથભાઈ, આપણે સહિયારો પ્રયત્નની એક જરૂર છે.
કરવા?
છૂટાછેડા થવા ના થવા એ તો ચલો, એ તો દરેક વ્યક્તિના કિસ્મતની વાત છે કે નસીબની વાત છે, પરંતુ કોઈ વ્યક્તિ એવું ના ઈચ્છે કે કોઈ પત્ની એવું ના ઈચ્છે કે કોઈ પતિ એવું ના ઈચ્છે કે ભાઈ પોતાનો સંસાર તૂટે કે કોઈ પરિવાર એવું ના ઈચ્છે.
હું પણ તમને સારા સારા લાઈવ નોકરી પર ઉભા કરી શકું એમ કે કેટલા લોકોના ડિવોર્સ નથી થયા અને નથી કરાયા.
હા, બહુ સારું કહેવાય, જબરજસ્ત કહેવાય, ધન્યવાદ છે તમને.
હા હા.
જી દશરથભાઈ, દશરથભાઈ, આપને સવાલ એ છે, સવાલ સમજજો અને એક જવાબ.
હાજી
સવાલ એ રીતેનો છે કે ચલો કોઈ પણ પતિ પત્ની પીડિત આવ્યા, પુરુષો આવ્યા કે કોઈ પણ વાતચીત થાય છે, પણ આપના તરફથી કોઈ એવું સમાજ કલ્યાણ માટે કે સમાજ સેવક તરીકે કોઈ એવી વસ્તુ કરવામાં આવે છે કે બંનેના પેચઅપ થાય કે બંનેનું ઘર ફરીથી સંધાય ને એવી રીતેની કોઈ વાતચીત કરવામાં આવે છે કે નહીં? કોઈ પતિ આવ્યો
સાહેબ, અમારી અમારી સંસ્થા છે ને, અમારી
ના નથી કરતા, ભડકાવે છે.
જી,
સંસ્થાએ કેટલાય દુખી પતિઓને ઘર તોડવા નથી દીધા, બંનેને ભેગા રહેવા દીધા છે. કેમ કે ઘર તૂટે છે તો 25 લાખની ડિમાન્ડ કરે છે, એક ફ્લેટ માંગે છે, તો મોટા ભાગે આમે નથી થવા દેતા. અને કેટલા જણા પતિ પત્નીના ઘરમાં ભેગા કરાય છે.
જસ્ટ અન્ડરસ્ટેન્ડ કર, એમની મેન્ટાલિટી અન્ડરસ્ટેન્ડ કે જે દીકરીનો એલિમની એનો અધિકાર છે, જેને પોતે બાળકોને જન્મ આપ્યો, પુરુષ એટલું કમાય છે, પોતે 10 વર્ષના જીવનના સીધા ઘરનું કામ અને એને એલિમની આપવાની નહીં, એના માટે એને રાખવાની.
પણ સોનલબેન, સોનલબેન, એક કાયદાની અંદર તો ક્યાંક વિસંગતતા તમામ લોકો પણ વિચારતા હશે. હસબન્ડ વાઈફ જો ડાવરી લો તો ચલો પતિ ઉપર કેસ થાય, પરંતુ એ જ પત્ની કોઈ પણ સંજોગો જો છૂટાછેડા થાય અને પતિ ઉપર આપે કીધું કે ભરણ પોષણ માટેના પૈસા માગે કે એના માટેનું વસ્તુ માગે તો એ યોગ્ય, પણ પુરુષ જો ડાવરી લે તો એ અયોગ્ય. આ વખત આ બંને વચ્ચે કેટલી?
Listen, Parth, આમાં I think being a male you should also understand, because હું પોતે એક દીકરાની માં છું. અગર કોઈ એક વસ્તુમાં કોઈ દીકરી આપણા ઘરે પરણીને આવે છે અને જ્યારે પરણીને રહે છે અને ખાસ કરીને જ્યારે બાળકોને જન્મ આપે અથવા તો એના લગ્ન સામાજિક રીતે થયા, એ આપણા ઘરે રહી છે.
જી,
હા, હું એવું કહીશ કે 40 લાખ, 50 લાખ, 4 દિવસ રહીને, મહિનો રહીને જે ખોટી ડિમાન્ડ કરે છે એમાં હું 100% એની વિરોધી છું. હું તરત જ ના પાડું છું કે આ ખોટી ડિમાન્ડ છે, આવી રીતે તમે ન કરી શકો. બીજી વાત છે કે જ્યારે
સોનલબેન, હું પણ એક દીકરીનો બાપ છું, મારી વાત સાંભળો. મેં કોઈના ઘર તોડાયા નથી, બરાબર? આ તો તમે અવારનવાર મારી ઉપર ખોટા કથિત આક્ષેપો નાખો છો, પણ
અરે દશરથભાઈ, પણ દશરથભાઈ, સોનલબેનની વાત પૂરી થવા દઈએ. દશરથભાઈ, સોનલ,
આની અંદર એવું છે કે પાર્થ, આમાં
વાત
જી
એવું છે કે દીકરીઓ, અમુક દીકરીઓ છે એવી કે જે લગ્ન કરીને, ઇવન આપણે લૂંટેરી દુલ્હન પણ છે, એવા લોકો પણ. મેં એટલે જ કીધું કે અત્યારે 30% જેટલા કેસીસ આવ્યા છે કે જેની અંદર લગ્ન કરીને મોટી રકમની માંગણી, પણ જો નામદાર કોર્ટ પણ અન્ડરસ્ટેન્ડ કરે છે અને લાઈફસ્ટાઈલ અને હવે ફોરેનમાં એવું છે કે 50% ભાગ કરી નાખો લગ્ન બાદ જે વસ્તુ કમાઈ હોય એની પ્રમાણે.
હા બિલકુલ.
I think મને એવું લાગે છે યુએસમાં જે પ્રમાણે છે એ પ્રમાણે અહીંયા પણ થવું જોઈએ. હવે બાળકોની સેફ્ટી સિક્યુરિટી માટે પાર્થ, એ સ્ત્રી કમાઈ.
પણ યુએસએ, સોનલબેન, યુએસએ માં શું છે? સોરી ટુ ઇન્ટરપ્ટ you, પણ યુએસએ માં?
યુએસએ ની સિસ્ટમ એવી છે કે 50-50% જે પણ લગ્ન કર્યા બાદનું જે હોય એમાં 50%નો ભાગ આપવો જોઈએ. અહીંયા તો કદાચ પાર્થ નવાઈ લાગે, અમુક પુરુષો હોય કેશ ઇન હેન્ડ લે, પોતે નોકરી છોડી દે, નોકરી કરતા નથી, ગાડીને મોટા બંગલામાં રહેતા હોય, પોતાની મમ્મીના નામે બંગલો લે, ગાડી લે, બધું લે, પરંતુ ભરણ પોષણ ના આપવું પડે એના માટે 2,500 જેવું ભરણ પોષણ પણ નથી ભરતા. એટલે આના માટે ઇવન હું તો એવું કહીશ કે 125માં કાયદામાં સુધારાની જરૂર છે કે ખરેખર આવા જે પુરુષો છે જે ભરણ પોષણ નથી આપતા, જે સ્ત્રી 10 વર્ષ થઈ બે બાળકોની ફી કેવી રીતે ભરવાની, કેવી રીતે રહેવાનું, આવી રીતે મેન્ટલી ટોર્ચર કરે છે.
જી જી
એટલે આ જે પરિસ્થિતિ છે એમાં ખરેખર સ્ત્રીઓને અન્યાય થાય છે. 125 ફાઇલ કરવી એટલે જે ભિખારી જેવી પરિસ્થિતિ સ્ત્રીની ઊભી થાય છે અને આ ન થવી જોઈએ. અને કાયદો કડક બનાવવાની જરૂર છે ભરણ પોષણ માટે, એ બહુ જરૂરી છે. લાઈફસ્ટાઈલ મુજબ, પુરુષોની લાઈફસ્ટાઈલ મુજબ ભરણ પોષણ બંધાવવું જોઈએ એવું મારું માનવું છે.
બિલકુલ, પુરુષોની ભરણ પોષણ મુજબ એ બંધાવવું જોઈએ. ભરણ પોષણનો જે કાયદો છે એની અંદર ક્યાંક સુધારાની જરૂર છે. દશરથભાઈ, છેલ્લી એક મિનિટ છે આપની પાસે. દશરથભાઈ, એક લોકોને એક માર્ગદર્શન મળે, લોકોને એક સજેશન કે પછી એક સલાહના ભાગરૂપે શું કહેશો? એ જે પતિ પત્ની હોય કે એ આપના દ્વારા કોઈ પત્ની, ચલો કોઈ પતિને પીડિત કરતી હોય તો એને સમજાવવા માટે શું એક વાત કરશો?
હું સાહેબ એવું જ જરૂર ચોક્કસ કહીશ કે પતિ અને પત્નીને બંનેને સમજવું જોઈએ, બરાબર?
જી
લેટ ગોની ભાવના રાખવી જોઈએ,
બિલકુલ
બરાબર? અને બીજી વાત કે સહનશીલતા હોવી જોઈએ બંનેમાં, તો આ ઘર ક્યારે તૂટે નહીં.
બિલકુલ, લગ્નનો
પણ ઈગો હટ જેને વાત થઈ જાય છે કે ભાઈ હું હાઈકોર્ટના વકીલ રોકીશ ને હું ફલાણા કરીશ ને હું આમ કરીશ, તો બંનેનું ઘર તૂટે છે સાહેબ. બંને પૈસાથી આર્થિક રીતે અને માનસિક રીતે હેરાનગતિ થાય છે.
બિલકુલ બિલકુલ. તો આપ પણ એ જ ઈચ્છો છો અને તમામ લોકો જે પણ આ વ્યવસાય સાથે જોડાયેલા હશે કે ચલો એડવોકેટિંગ સાથે પણ જોડાયેલા હશે, તમામ લોકો એ જ ઈચ્છે કે કોઈનું ઘર ન તૂટે, એ પરિવાર કોઈ પણ ન હોય. આશા અને અપેક્ષા તો આપણે એ જ રાખીએ છીએ કે ક્યારે ના તૂટે. સોનલબેન, એક ફ્યુ વર્ડ્સ કોઈને સલાહ આપવી હોય, માર્ગદર્શન આપવું હોય તો આપના તરફથી.
હું એવું કહીશ કે તમે બંને જણા એકબીજા સાથે વાતચીત કરો. વાતચીત, કમ્યુનિકેશન is a power. અને કદાચ કોઈ કશું બોલી ગયું છે તો એને સોરી, આપણે સામેથી કોઈ મોટું છે કદાચ કઈ બોલી ગયું છે તો સોરી સામેથી કહીએ તો એ માણસ વ્યક્તિ તરત જ, કોઈના મા બાપ, સાસુ સસરા ગમે તે હશે, એ તરત કહેશે કે સારું બેટા, મારી ભૂલ થઈ ગઈ હતી, એ વખતે ગુસ્સો હતો. સંબંધોને પકડી રાખો, સંબંધો તોડી ના નાખશો. ઈગોમાં સંબંધો કે એકવાર કોઈ બોલી ગયું છે એને પકડીને, હા, જ્યાં આગળ વાયલન્સ હોય, જ્યાં મારામારી હોય તો ત્યાં આગળ ઊભા ના રહેશો. પરંતુ કદાચ કોઈ વસ્તુમાં વર્બલ કોઈ વસ્તુની ચર્ચામાં તે મને જાડી કીધી, પતલી કીધી, આવી નાની નાની બાબતોની જે વાત છે કે જોરથી બોલ્યા, આ બોલ્યા, તો એ કદાચ માણસનો એક સ્વભાવ છે, એ સ્વભાવને પહેલા ઠંડો થવા દઈએ, પછી વાત કરીએ કે તમે આવું કર્યું એનાથી મને હર્ટ થયું છે, તમે આવું ન કરશો.
બિલકુલ
અગેન તમે જો સમજાવટથી કામ લો ને તો લોકોના ઘર બચી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કહેવાય ને કે ચાવી ભરવા વાળા, ઉશ્કેરવા વાળા પણ લોકો હોય છે, એના કારણે ડિવોર્સ થતી.
હોય છે, હોય છે.
સમજાવટ અને કમ્યુનિકેશન is the power અને counselling is the power.
બિલકુલ બિલકુલ
Matrimonial અત્યારે બી લોયર હું હાઈએસ્ટ કાઉન્સેલિંગ કરતી હઈશ કે કાઉન્સેલિંગ કરીને કોઈનું ઘર બચતું હોય તો બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે પરિસ્થિતિ છે, ગ્રાફ ભલે ઊંચા વધી રહ્યા હશે છૂટાછેડાના, પરંતુ એ આપણા હાથમાં જ છે કે આપણે એને કેવી રીતે રોકવા. જે રીતે સોનલબેને ખાસ કરીને મહત્વની વસ્તુ એ છે કે ઈગો ના હર્ટ થાય, અને ઈગો હર્ટ થાય તો ઠીક છે ને ભાઈ, માફી માંગી લેવી. ત્યારે તમે લગ્ન જીવનની અંદર આવો છો ત્યારે પછી આના હું માફી માંગીશ તો હું નાનો થઈ જઈશ ને હું મોટો થઈ જઈશ, હું આ વસ્તુ જ ન હોવી જોઈએ. લગ્ન જીવનની અંદર કોઈ પણ પરિસ્થિતિ હોય તો એનો ઉકેલ વાતચીતથી છે ને જો proper understanding, mutual understanding, communication, આ જે વસ્તુ હશે તો ચોક્કસ દરેક સમસ્યાનો હલ આવતો હોય છે અને મોટા મોટા ગેપ્સો પણ પૂરાતા હોય છે. સોનલબેન, દશરથભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, બંનેનો આભાર. Thank you very much.
Thank you Parth.
દર્શક મિત્રો, Day Special આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.